મોરબીમાં ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવા આમ આદમી પાર્ટીના કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા મોરબી જિલ્લામાં વરસાદને કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું વહેલી તકે સર્વે થાય તેવું આયોજન કરવા માટે જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે અત્યારે એક ગ્રામસેવક અથવા તલાટીને એક વધારે ગામની સર્વેની જવાબદારી આપવામાં આવી છે, જેને કારણે સર્વેમાં વિલંબ થાય, માટે અધિકારી વધારી ઝડપથી સર્વે થાય તેવી માંગ કરવામાં આવી છે. તેમજ ખેડૂતને જે બે હેકર જમીનની મર્યાદા છે તે વધારવામાં આવે, હેકર દીઠ યોગ્ય વળતર આપવામાં આવે તેવી આમ આદમી પાર્ટી દ્વારા માંગણી કરવામાં આવી છે.
આજ રોજ કલેક્ટરને આવેદન એ બાબતમાં આપ્યું છે કે જ્યારે આપણે સાતમ આઠમ જન્માષ્ટમી ઉપર જે આપણે વરસાદ થયા એમાં મોરબી જિલ્લાની અંદર ખાસ કરીને ઘણા બધા તાલુકા, આપણે જે હળવદ તાલુકો છે, માળિયા તાલુકો છે, મોરબી તાલુકો છે, ટંકારા તાલુકો છે, દરેક તાલુકાની અંદર પારાવાર નુકસાન જે ખેડૂતોને થયું છે એ બાબત વિશેનું આવેદન હતું. ખાસ કરીને એની અંદર જે કાંઈ મુદ્દાઓ હતા, અત્યારે જે સર્વેની કામગીરી ખેડૂતને આપવા, ખેડૂતોના સર્વે માટેની જે કામગીરી આપવામાં આવેલી છે, તો એની અંદર ગ્રામ સેવકો હોય અથવા તો તલાટી હોય એ લોકોને નવ નવ દસ દસ ગામ એક વ્યક્તિને જવાબદારી આપેલી છે. હવે સરેરાશ એક ગામની અંદર તમે આશરે જુઓ તો દોઢસો થી બસો ખેડૂતોને નુકસાની નોંધાવેલી હોય. હવે કોઈ ગ્રામ સેવકનું તમે ઉદાહરણ લ્યો તો કોઈ એક ગ્રામ સેવક એક ગામની અંદરના સર્વે કરે, હવે એમને દોઢસો થી બસો ખેતરના સર્વે કરવાના હોય, ફોટા પાડવાના હોય. આ સર્વેમાં એક ગામના સર્વે માટે આશરે અઠવાડિયાનો સમય લાગતો હોય અને આ એક તલાટી અથવા ગ્રામ સેવકને જો નવ થી દસ ગામની જવાબદારી આપેલી હોય તો જે દસમું ગામ હોય એમના સર્વે માટે થઈ અને બે મહિનાનો સમયગાળો લાગી જતો હોય છે. તો આવા સમયની અંદર એમની જે કામગીરીના જે ભારણ છે એ એક થી બે જ ગામ આપવા જોઈએ, જેથી કરી ત્વરિત ધોરણે અઠવાડિયાથી દસ દિવસની અંદર આ જે કામગીરી છે પૂર્ણ થાય અને ખેડૂતોને યોગ્ય વળતર અને યોગ્ય ન્યાય મળે. તદુપરાંત બીજી વાત એ છે કે આ ભાજપ સરકારની અંદર એમ તો જોકે એવું એવું હોય તો કહી શકાય કે આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારની અંદર ખેડૂતોને હંમેશા અન્યાય થતો આવ્યો છે અને ખેડૂતોની મજાક બનાવીને રાખી દીધેલી હોય એવી આ એવી આ સરકાર વર્તન કરતી હોય છે. તો આ વખતે આ સરકારે અમને જ્યાં સુધી જાણવા મળે છે ત્યાં સુધી હેક્ટર દીઠ બાર થી તેર હજાર રૂપિયાનું સર્વે આપવાનું છે એવું નક્કી કરેલું હોય એવું અમને જાણવા મળ્યું છે સોર્સ માધ્યમ થકી. અને બે હેક્ટરની મર્યાદા નક્કી કરેલી છે. બે હેક્ટર એટલે આશરે બાર થી સાડા બાર વીઘા જમીન થતી હોય છે. તો જે કોઈ વીસ થી પચીસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય અને એમને કપાસ અથવા મગફળીના વાવેતર કરેલા હોય અને એમને જે નુકસાની ગઈ હોય તો એમની સાથે કેવો અન્યાય, ઝળહળતો અન્યાય ગણી શકાય. કારણ કે તમે જો વીસ વીઘાનો ખેડૂત ખેડૂત ખાતેદાર હોય, પચીસ વીઘાનો પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય અને એમને બે જ હેક્ટરની મર્યાદાની અંદર જો એમને સર્વે કરી અને આપવામાં આવે તો હેક્ટર દીઠ બાર હજાર રૂપિયા એટલે બે હેક્ટર દીઠ ચોવીસ હજાર રૂપિયા આપવામાં આવતા હોય તો અત્યારે કમસે કમ ખેડૂતનો જે નુકસાનીનો ખર્ચો ગણો ને બિયારણનો અને દવાનો ખર્ચો ગણો તો દોઢ થી બે લાખનો અત્યારે એમનો ખર્ચો થઈ જતો હોય છે. તો આ સરકાર આ ખેડૂતોની આવી મજાક મસ્કરી બંધ કરે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે અને બે હેક્ટરની જે મર્યાદા છે, ટાંક મર્યાદા, એમને વધારવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માંગણી છે.
Dev Sanadiya, Divyang news, Morbi.